રોવા મળ્યા.
બસ મમ્મીએ માર્યું છે.
મમ્મીએ માર્યો એવડા મોટા છોકરાને?
તો આ જો ને કાંદા સુધારું છું એટલે રોઉં છું.
તો એવું છે?
હા.
ઓકે.
કંઈક આવું કાંઈનું ઈલાજ ન આવે?
આનો ઈલાજમાં તો એવું
ઓલા કેમ વેલ્ડિંગ કરે તો આંખમાં ચશ્મા આડા એટલે ન ઓલું થાય, એ તાનું કઈ એવું ઈલાજ ન આવે કે
આનો ઈલાજમાં તો એવું છે, ઘણા ખરા એમ કે આ ડુંગળીનું ફોતરું હોય ને એ માથા પર મૂકવાનું.
લે.
સાચું, જો આ માથા પર મૂકી દેવાનું એટલે પડી ગયું. એ માથા પર મૂકવાનું ને પછી
પેલા તો માથા ઉપર પકડીને મૂકીને પાછું પકડી તો રાખવું ને.
પકડે નહીં, એ ત્યાં ગોઠવી દેવાનું એટલે પકડે ઓલા પડે ને નીચે, એટલે તમને ન ઉડે. બીજું એમ કે કાંદા તમે કટિંગ કર્યા હોય ને, અને છાલ કાઢી નાખ્યો એટલે ગોળ વધે ને કાંદો, એને પાણીમાં ડુબાડી દેવાનો અને પછી એનું કટિંગ કરવાનું, તોય ન ઉડે એમ કે બધા. પણ આ એ બધા અમે પ્રયત્ન કર્યા છે, પણ મને તો શું ફાવી ગયું ખબર છે? કાંદા સુધારતા હોય ને પંખો ફૂલ રાખવાનો, એટલે ઘડીક વારમાં બધું એનું જે સ્મેલ બધી આ તે હોય ને એ બધું ઉડી જાય, એટલે ઓછા આહુડા આવે એમ. તો તમારી પંખો કરી દઉં ને હમણાં કરી દઉં.
પંખો કરજો હવે.
હાલો, તો તમારી પાસે આવું બીજું કોઈ સોલ્યુશન હોય ને તો તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો, કેમ કે ડુંગળી કાપતે વખતે આહુડા બહુ આવે, એનું શું કરવું?